નમસ્કાર મિત્રો, અમે છીએ જુનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાં, જ્યાં ટ્રેડ ફેર કૃષિ મેળાનું આયોજન છે અને એમાં જસદણ પંથકના વડીલ આદરણીય બે માતાઓ આપણી વચ્ચે છે. એમને એમનો પરિચય, એમનું કામ અને શા માટે આવ્યા છે અને કેવું કેવું એમનું કામ છે. મિત્રો, મારે આજે તમને બહુ ઝીણવટભરી વાતો કરવી છે કે જેમની ઉંમર તમે એમના ચહેરાથી નક્કી કરી શકશો. આપનું નામ માતા જણાવજો.
લીલાબેન સગનભાઈ.
લીલાબેન, આપનું નામ? શાંતુબેન અને લીલાબેન, એમની પાંચ બહેનોનું ગ્રુપ છે. અને આપની ઉંમર પણ જણાવો.
મારી ઉંમર છે 70.
70 વર્ષની ઉંમર, એ જસદણ તાલુકાના લાલાવદર ગામના છે.
લાલા.
એવો વિવિધ આવા કૃષિ મેળા હોય એમાં પોતાની આ વિવિધ પ્રોડક્ટો લઈ અને એ જતા હોય છે. પણ એમની મારે ખાસ વિશેષ વાત કરવી છે. સૃષ્ટિની અંદર એમનું એક બહુ મોટું નામ છે, એ છે શું ત્યાં તમે વેચો છો એમના મોઢે આપણે જાણવું છે. થોડા ઊંચા અવાજે બોલજો.
સૃષ્ટિ મેળામાં તમારે વલોણાની છાશ હોય, બીજું કશું ન હોય.
વલોણાની છાશ એ શું ભાવે વેચો છો?
ત્યાં અમે વેચીએ છીએ 10નો ગ્લાસ.
10નો ગ્લાસ, એ કેવડો ગ્લાસ હોય મળી?
20, 200 મિલી. 200.
200 મિલી છાશનો ગ્લાસ 10 રૂપિયે, એટલે એ લીટરના 5 ગ્લાસ થાય. હવે એ દૂધ ગાયનું મેળવી અને પોતે હાથથી રવાઈથી એ વલોણું ફેરવી અને એ છાશ તૈયાર કરે છે. અને માખણ શું ભાવે વેચો છો?
માખણ વેચીએ છીએ અમે 1500 રૂપિયા.
1500 રૂપિયાનું કિલો માખણ વેચે છે. મિત્રો, હવે મારે જે તમને વાત કેવી છે એ કેવી છે, તમે 4 દિવસ સૃષ્ટિમાં કેટલા રૂપિયાની છાશ વેચો છો?
4 દિવસમાં અમારે 1.5 0.75 લાખ.
1.75 લાખ.
1.5થી 1.75 લાખ રૂપિયાની 4 દિવસની અંદર હાથના વલુણે તૈયાર કરેલી છાશ વેચે છે. એમાં દૂધ તમે કેટલું મેળવો છો?
અમે દૂધ લગભગ 800 લીટર લઈ જઈએ, 700 લઈ જઈએ એમ.
700થી 800 લીટર દૂધ,
4 મણ માખણ દઈ દીધું.
એનું 4 મણ માખણ વેચી નાખે, એ 1500 રૂપિયાનું કિલો, અને પાછી છાશ તો 50 રૂપિયા લીટર ખરી જ. આમ એ 1.5-2 લાખની છાશ, 4 લાખનું કીધું ને, 4 લાખનું માખણ,
4 લાખ 400 મણ.
હા, 400, 4 મણ માખણ અને એ 1500 રૂપિયાનું કિલો, એટલે 4 મણ માખણ એટલે એ 80 કિલો થયું, 1500 રૂપિયા કિલો થયું એટલે એ પણ 1,20,000 રૂપિયાનું થયું.
4 મણ.
1.5 0.75 લાખની છાશ. આમ કરતાં કરતાં લગભગ લગભગ 700-800 લીટર દૂધમાંથી 3 લાખ રૂપિયાનું વેચાણ કરે છે. હવે મારે જે કહેવું છે એ સાંભળો. તમે એમની ઉંમર જુઓ, 70 વર્ષની ઉંમરે સામાન્ય રીતે વડીલો એ આરામ કરતા હોય, નિવૃત્ત થઈ ગયા હોય અથવા તો એ પરિવાર સાથે એમનું જીવન ગુજારતા હોય. જ્યારે 70 વર્ષની ઉંમરે આ વડીલ માતાઓ બહેનો આજે પણ એક યુવાનને શરમાવે એવી રીતે પોતાનો માલ અહીં પ્રોડક્ટ લઈને વેચાણ માટે આવ્યા છે. મિત્રો, મારે આપને કહેવું છે, આ છે એમની પ્રોડક્ટ. આમાં નથી લેબલ, નથી વજન, નથી કિંમત લખેલી. આમ એમની બધી પ્રોડક્ટો એવી છે કે એમાં વજન નક્કી નથી હોતું, એમાં કિંમત નથી લખેલી હોતી, છતાં એમની રામ ભરોસે હાટડી હાલે છે. અને એનો ભગવાન ઉપરનો ભરોસો, એમની નિષ્ઠા, પ્રમાણિકતા અને એમની મહેનતને મારે વંદન કરવા છે. જય હિન્દ, જય ભારત.